સુરતના અડાજણ સ્થિત શ્રી સ્વામિનારાયણ એચ વી વિદ્યાલય ખાતે મકર સંક્રાંતિ મહાપર્વ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ માટે શેરડી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના અડાજણ સ્થિત શ્રી સ્વામિનારાયણ એચ વી વિદ્યાલય એટલે જ્ઞાન, સંસ્કાર અને શિક્ષણનો સુગમ સમન્વય. શાળા દિન પ્રતિદિન અનેક સિદ્ધિઓ દ્વારા સફળતાના સોપાનો સર કરી રહી છે, ત્યારે શાળા પરિવાર દ્વારા મકર સંક્રાંતિ મહાપર્વ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ માટે શેરડી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત નર્સરીથી ધોરણ બારના બાળકોને શેરડી, ચીકી, તલના લાડુ આપવામાં આવ્યા હતા. સાથે સાથે શાળાના બાળકો દ્વારા પતંગ ઉડાડી મકર સંક્રાંતિની ઉજવણી કરવામાં આવી હતી અને પક્ષીઓના રક્ષણની પ્રતિજ્ઞા તેમજ ઉત્તરાયણ પ્રસંગે ભૂખ્યાની સેવા અને ગૌ સેવાની શપથ લેવામાં આવી હતી. શાળાના સંચાલક દિનેશભાઈ ગોંડલિયા દ્વારા તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓને મકર સંક્રાંતિ પર્વની શુભેચ્છા તેમજ દાનનો મહિમા પાઠવવામાં આવ્યો હતો.
મારું નામ માન્યા વસઈવાલા છે. મેં છઠ્ઠા ધોરણમાં ભણું છું. આ સ્કૂલ મારી સ્કૂલ શ્રી સ્વામિનારાયણ એકેડમી છે. આ સ્કૂલમાં બહુ જ મજા આવે છે. આ મહોત્સવ અમારો
શેરડી ઉત્સવના મહોત્સવ આપને કેવો લાગ્યો?
શેર શેરડી ઉત્સવનો મહોત્સવ બહુ જ મજા આવી ગયેલી. એમ કે અમારું આજે એન્યુઅલ સ્પોર્ટ્સ ડે બી હતું અને એની સાથે શેરડી બી ખાવા મળેલી. એન્યુઅલ સ્પોર્ટ્સ ડેમાં જે ફાઇનલિસ્ટ હતા તે લોકોનું આજે થઈ ગયું અને એ લોકોને આજે શેરડી ખાવામાં બહુ જ મજા આવી છે. આટલો બધો શેરડીનો એમ આનંદ ઘરે નથી આવતો, બટ સ્કૂલમાં બહુ જ આવે છે. એટલે
આજે કેટલી શેરડી ખાધી? તે આખી શેરડી ખાધી કે શેરડીના ટુકડા ખાધા?
શેરડીના ટુકડા ખાવાની વધારે મજા આવે આખી શેરડી કરતાં. એમ કે એમ કે ખાઈએ ને તો કંઈ અલગ જ મજા હોય એની.
ઘરે તું શેરડીનો રસ પીએ છે કે આવા શેરડીના ટુકડા જ ખાય છે?
શેરડીના ટુકડા ખાઉં છું.
શા માટે?
એમ કે વધારે ખાવાની મજા આવે શેરડીના રસ કરતાં.
My name is Vanisha Darshan Kumar Lad from class six from H V Vidyalaya Shri Swaminarayan Academy. આજે અમારી સ્કૂલમાં શિરડી મહોત્સવ થયો હતો ને અમને બધાને બહુ મજા આવી, કેમ કે દર વર્ષે આ મહોત્સવ થાય છે ને અમે બધા જ મજા કરીએ છીએ અમારા ફ્રેન્ડ સાથે. તે ઉપરાંત આજે અમારા સ્કૂલમાં છોકરાઓ એ સ્પોર્ટ્સ ડે કર્યો. અમે અમારા ફ્રેન્ડ્સને હેલ્પ કરી, બધા મજાએ કર્યું, બધું જ કર્યું આજે અમે.
દીકરા, આ આ શેરડી ઉત્સવમાંથી આજે કેટલી શેરડી ખાધી અને તારા મિત્રો કોઈ નહીં ખાતા હોય એને તે કેવી રીતે સમજાવ્યું કે આ શેરડી ખા?
આજે મેં બહુ બધી શેરડી ખાધી અને મેં મારા મિત્રોને સમજાવ્યું કે આ ખાવું જોઈએ, કેમ કે એના થ્રુ આપણે આપણા દાંતમાં કેલ્શિયમ વધારી શકીએ, બહુ બધી વસ્તુ કરી શકીએ અને શેરડી સારી કહેવાય આપણા હેલ્થ માટે.
આ શેરડી તું સ્કૂલમાં જ ખાય છે કે ઘરે જઈને પણ શેરડી તું તારા મમ્મી પપ્પાની સાથે ખાય છે ખરી?
હું ખાઉં છું મારા મમ્મી પપ્પા સાથે પણ ને સ્કૂલમાં પણ ખાઉં છું.
હું દિનેશભાઈ ગોંડલિયા, સ્વામિનારાયણ એકેડેમી, સ્વામિનારાયણ એચવી વિદ્યાલય, અડાજણ, સુરત. આજે અમે બાળકોને ખાસ કરીને સ્પોર્ટ ડે પણ સાથે રાખેલો અને એની સાથે સાથે શેરડી ઉત્સવ, કે જે આપણું પુરાતન જે કંઈ સંસ્કૃતિ છે એ આપણા બાળકોને સમજાય એ નિમિત્તે અમે અહીંયા આપણી સ્કૂલના લગભગ ત્રણ હજાર બાળકોને અમે શેરડી ખવડાવીએ છીએ અને બધા બાળકોને શેરડી છોલીને અને ડીશમાં આપીને એના પીસીસ કરીને બધા જ બાળકોને અહીંયા આપણે ખવડાવતા હોઈએ છીએ. અને દર વર્ષે આપણી સ્કૂલ ચાલુ થઈને આજે ચોવીસ વર્ષ થયા અને પચીસમા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યું છે. ત્યારે પચીસમા વર્ષમાં પ્રવેશ કરવાની સાથે બાળકોને આ પચીસ વર્ષથી આ બારડી બાળકો શેરડી ઉત્સવ કરતા આવે છે. અને ખાસ કરીને આ બાળકોને એક એવી અમે નાનપણ સાથે એક પ્રોગ્રામ પણ આપીએ છીએ કે જેની અંદર બાળકો ખાસ કરીને પતંગ ન ચગાવે અને પતંગની જગ્યાએ એ લોકો આ શેરડી ઉત્સવ અને બીજા કંઈ પણ એવા બીજા આનંદો કરે અને ગાયોને દાન, ગાયોને ઘાસચારો ખવડાવે, ગરીબ વ્યક્તિઓને દાન કરે, આ બધું દાનનું મહત્વ સમજાવીએ અને એ રીતે કરી અને બાળકોને અમે આ ઉત્તરાયણનો પર્વ ઉજવતા હોઈએ છીએ અને બાળકોને સમજાવતા હોઈએ છીએ.
સર, શેરડી ઉત્સવ રાખવા સ્કૂલમાં રાખવા પાછળનો તમારો મુખ્ય આશય શું છે?
શેરડી ઉત્સવ રાખવા પાછળનું કારણ એ છે કે આજે મોટે ભાગે બાળકો ઘરે શેરડી ખાતા હોતા નથી અને શેરડી ખાવાથી બાળકોના દાંત મજબૂત થાય અને એની સાથે જે એમાં કેલ્શિયમનું અનહદ પ્રમાણ જે રહેલું છે એ બાળકોને મળે અને એક પ્રેરણા મળે. અમે ઘણા બધા નાના બાળકો જે એવા છે કે જેને અમે ટીચર અમારા મોંમાં આપી આપીને ખવડાવે કે આવી રીતે બેટા કટિંગ કરવાનું અને આવી રીતે તારે ખાવાનું અને આવી રીતે એનો રસ ચૂસવાનો. કારણ કે બાળક ક્યારે શેરડી, આ સિટીના છોકરાઓ બાળકો છે એ શેરડી ક્યારે લાઈવ ક્યારે ખાતા નથી, ડાયરેક્ટ જઈ અને રસ પીવે છે. હવે રસ પીવે છે પણ એના દાંતની જે મજબૂતાઈથી લઈ અને એ બધું જે એનામાં ખાસ આવે અને એક પ્રેરણા મળે એના માટેથી આ કરતા હોઈએ છીએ.
કેટલા વર્ષોથી આપણે આ શેરડી ઉત્સવ આપણે સ્કૂલમાં ઉજવી રહ્યા છે?
જ્યારથી સ્કૂલ શરૂ થઈ ત્યારથી જ અમારા પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિવલ્લભદાસજીની આજ્ઞા છે કે શેરડી ઉત્સવ આમ આપણે બહાર બીજા કોઈ બાળકોને કોઈને દાન કરવા જાઓ એને બદલે આપણી સંસ્થા તરફથી જ આપણા સંસ્થામાં જ બાળકોને બધાને શેરડી અહીંયા આપણે ખવડાવવાની અને ચીક્કી અને લાડુ પણ દર વર્ષે આપતા હોઈએ છીએ. એટલે આ ઉત્સવ લગભગ સ્કૂલ ચાલુ થઈ એના ચોવીસ વર્ષ થયા અને હવે પચીસમા વર્ષમાં મંગળ પ્રવેશ કરે છે, એટલે ચોવીસ વર્ષથી કમ્પ્લીટલી આ ઉત્સવ અમારો ચાલી રહ્યો છે.
કેટલા વિદ્યાર્થીઓ આજે આ શેરડી ઉત્સવનો લાભ લીધો હશે?
ત્રણ હજાર બાળકો છે, એને બધાએ પ્લે ગ્રુપથી લઈ અને બાર ધોરણ સુધીના બધા જ બાળકો અને સમગ્ર શિક્ષકગણ અને તેમજ અમારા જે કંઈ વાહન જે ચલાવતા હોય, જે વ્યક્તિઓ હોય, એ બધા સ્ટાફ સાથે બધાએ લાભ લીધેલો છે.
પરેશ મારું, Jansakshi News, સુરત.